લોકો બીમાર પડી જાય છે ને તો રસ્તા રોડ ઉપરથી એમ્બ્યુલન્સ અમારા ઘર સુધી પહોંચી નથી શકતી એવી અમારા રસ્તાની સ્થિતિ છે ત્યારે ચાર લોકો એ દર્દીને લઈ અને રસ્તા સુધીને પહોંચાડવામાં આવે છે ટીંગાડી ટીંગાડીને લઈ જાય છે આનાથી વિશેષ ખરાબ હાલત તો જૂનાગઢની હોય જ નહીં અને એક વિદ્યાર્થી તરીકે એક ઉમેદવાર તરીકે મને બહુ શરમ આવે છે તો એ પણ નથી ખબર કે એમના વોર્ડનો ઉમેદવાર કોણ છે લોકોએ પણ જાગૃતિ દેખાડવાની જરૂર છે અને ખુલે આમ જે વ્યક્તિ છે એને સમર્થન કરવાની જરૂર છે કે તમે આગળ વધો અમે તમારી સાથે છીએ કે ને ક્યાંક તમારો એક મત અમારા માટે બહુ કિંમતી છે અમારું કામ બતાવવા માટે આજ તમારો સાથ અમને નહીં મળે તો અમારી કાંઈ આગળની કારકિર્દી નથી અમે બોલીને ખાલી સ્ટેજ ઉપર તમને સમજાવી શકશું કહી શકશું તમને જાગૃત કેમ તમારો મત તમારો સાથ અમને નહીં મળે ત્યાં સુધી કામ કામના નથી તમે જાગશો તો અમે જાગીને તમારા કામ કરશું